એ વગાડો વગાડો.
નહીં ફાવે, બૈરા ફાવે ને તો કપડા બી આ મજબૂત રાખો આપણે. અહીં
કહેતા નહીં હો ડોશી.
ના કહું ના કહું, મારે ઘેર ના કહેતા.
ના સોન ના મોત નાખવા.
ઓવર.
તો પીવડાવો થોડું.
તો પીવડાવો ને.
પણ બે હાથ ખાલી અમન પીવા
આ કાકા ના પાડે તો
હમ
બે હોય તો હાલ
લાવ બીજું લાવું છે.
હમ
ચલા તો
તમે જતા રહો પા.
અલ્યા મને સાથીમાં એ સાખું લેતો,
હવે લાવો કે તમે અહીંયા
ત્યાં લાવો ને કાકા ને
એ સાખું લેતો ને,
એટલે શાંતિ રાખ.
હમણાં.
એ સાખું ખાઈ લો થોડું.
કાકા નહીં હાલવું દે આડો તાર જઈશ, આપણે જતા રહો. આ તો હાલતા જ નહીં કોઈ આપણે.
મારો
તમાર કોમ
હસો હસો તારે હાલી.
હવે ડોહા હાલો કે તમે તો મંડ્યા છો,
હમ હમ
એ ટોળ પર એ
અમે નહીં લઈ જઈએ.
અલ્યા યાર તમે તો અલ્યા
અલ્યા આ કાકા તો ચડી ગયું છે.
લા કાકા સડી જવાનું લે.
લાવો બીજા પૈસા, બીજું લઈને આવું.
લે આ માર જો ફોન.
લા જયેશ.
હમ હમ હમ
હવે આટલા આ ડોહા ભાતો જો, આ કદી ભાડ્યું નહીં શું?
લા કાકા તો ચેવું કરે?
આ ભાડ્યું નહીં શું?
કાકા તો આવું કરે, જોજે કેવું કરે.
હે ગામડા
તમે ના પાડું છું કે ના પીવો તમે.
આ દસ વાળું નતું તો તમને
ત્રણ હજાર ની બોટલ છે.
ઈ
શું તી તી
તો
આગળ તો બોલો હું તી તી ના હોય.
તો તઈ અ અ
લાવ બીજું લેતા આવું.
ના જયેશ, બીજી
બીજું મંગાવો,
હા
બોટલનું સેટિંગ થઈ જાય એવું છે.
બીજું મંગાવો, બીજું મંગાવો.
હા હા લાવો પૈસા હાલો, હું બીજી બોટલ લઈ આવું.
આવા તો આપણે રૂપિયા રૂપિયા બીજું મંગાવ.
લાવ આ બોટલ હાલતા હો ને બીજી લેતા હોઉં એના તઈ.
હમ આપણે
ત્રણ હજાર પૂરા લેજો હમણાં જ.
ડોહા ભા તો
પૈસા રાખો તમે, પૈસા તમારા જોડે રાખો બધા.
ત્રણ હજાર આલજો અને હજાર રૂપિયા બીજા ચખણાના.
હા હજાર રૂપિયા.
ચાખણું તો આ પડ્યું અમારે નહીં મંગાવું.
એ તો કોઈ ખાતું નહીં, આ
હા ભલે ના ખાતું
આ બીજું લેતા આવો.
ઈંડા ને તો નહીં ખાતા.
હા નહીં ખાવામાં
એટલે અમે સાદું લેતા હતા.
ઓય હમણાં હાલે ને હમણાં
ના કશું નહીં.
ઓ ડોહા ભા ચડી ગયું?
ઓ ડોહા, અમદાવાદ બેઠા હો તમે.
હે
કોણ?
ચડી ગયું છે.
ચડી ગયું તમને?
હમ
આમ સીધા બેહી રહ્યો કા હુઈ જાઓ, હું બીજું લઈને આવું.
પૈસા
લા આ બે
હજાર છે હું બે.
ચાર છ
હા હા
ત્રણ
હા પૈસા
ત્રણ.
હજાર, ત્રણ હજાર હો.
જો અહીંયા ચોર ચોર અમદાવાદ ચોર પૈસા પૈસા ના લે.
પૈસા નહીં લેતો કાકા, અંદર ઘાલતો તો. કાકાને ખબર નહીં પડતી તમને.
દાસ જો
તું મારો ગોઠી બોઠી નહીં, તું મારો આમ હાથ મેલાય.
આપણે ભાઈબંધ કાકા, ભાઈબંધ
ભાઈબંધ કરે.
મને વખતો
કાકા, ભાઈબંધ આપણે.
હમ
હાથ આમ આકોરે ને તમને વાળી
કાકા આપણે ભાઈબંધ.
મારા બાર પૈસા તમને આલ્યા. આ ઓમ અંબારજો, આ ઓમ ને છે નહીં.
કાકા આપણે ભાઈબંધ.
ઓય એટલે એ ઓમ સીધો બેસ. અને આ પેલે કેરીની ભાત મેલી છે ઉપર ને બોય પેલો ઈંડા કેવા છે, શું ઈંડા છે
કાકા આપણે ભાઈબંધ. કાકા ભાઈબંધ આપણે યાર.
એ એસી રૂપિયાનું હે, એસી રૂપિયાનું હજાર રૂપિયા લીધા હે.
હે? અને આપણે
મારવા આ લોકો મારવા
ઘરે તો આવ્યું ને
કૂતરા બોલાવ.
હા, એટલે આ તો કૂતરા બોલાવે.
તો કાકા આ દસ હજાર વાળી લેવી ગ્રીન જોરદાર છે, અને
અરે
તમે
આ પાંચ હજાર
કાકા, તમારું શરીર
પીએ ને
વાળી.
એટલું તંદુરસ્ત થઈ જાય.
પીવીએ ને આપણે તો ત્યાં દસ વાળી પીતા હતા, દસ હજાર
કાકા આ પણ જોરદાર વીઆઈપી છે.
દસ કા માલ,
આ વીઆઈપી છે,
અરે કાકા,
એ ગુજરાત કા માલ.
વીઆઈપી.
એ કાકા, હાલે
હા, ઓ
પેલા પીવ્યું છે. હા
ઊંઘવા તો
દસ કા ગામડે
તો ના એમ
ના ના
કા
નહીં, પેલા
મળે.
માલ,
પૈસા આલો.
પૈસા લો, સાત હજાર રૂપિયા બીજા.
दस का माल, दस हजार का माल. हमारे गांव में दस का माल या दस हजार का माल
કાકા,
લા
देता है.
એ કાકા ભાઈ, લા ભાઈબંધ આપણે
ચા સોન ખાઈ દો.
અ ભાઈ શાંતિ રાખ ને તું હવે.
તો તમે લાલભાઈ બોલાવો, મને કરું ભગત લાગે રહે.
આ લોકોને પીવડાવી પીવડાવી પછી હું કરી દઈએ.
દસ વાળો લો, દસ વાળો, દસ હજાર વાળી પીવો તમે.
હા લાવો પૈસા લાવો.
પણ લાલપાન સાહેબ ના બોલા મારે ફોન છે.
આ જાય અ બોલાવતા
આ પેલા પી તો
પેલા
પૈસા નહીં આલે.
લો, પેલા પી તો લો, આપણે પી લઈએ પછી જઈએ.
પીવો તો પીવો, આપણે બધા અંગાત જઈએ.
પણ હું આલુ
હા હા લાવો, દસ પેલા હાલો.
બે હજારની નોટ આલુ, બીજે નહીં પૈસા.
હમ પૈસા
હારું લઈ લો, લઈ
તો બે
એટલી જ વધી.
લો.
હજારમાં તો ચાર જ હજાર થયા ને. બે હજારની બે હાલો તો કેટલા થયા?
ચાર ને ત્રણ સાત હજાર થાય તો.
ચાર હજાર થયા.
તો બીજા દહ હાલું દહ
એટલે
હા લાવો
પાસ.
પૈસા આલો કે પૈસા આલો પેલા.
લાવો પૈસા લાવો.
એકત્રીસ ડિસેમ્બર તો આપણે અહીંયા જ મનાવવાનું.
એ પાંચ હજાર વાળી લઈ લો ને, પંદર હજાર હાલ તો પતી જાય.
હા આ એ આપી દઉં જોડે.
ભેગી ભેગી પતી જાય.
આ જોરદાર માલ છે.
તમે પછી લાલભાન બોલાવ જઈશ ને.
ભેગી લઈ લો કાકા. હા હું જઈશ બોલા, પંદર હાલ દો એટલે પતી જાય ને ભેગું ભેગું બધું. બે બે બે
દસ
હા દસ હાલો, દસ ઉભા રહો, પેલા પૈસા.
દસ તો હાલો.
અરે હાલે પૈસા ભેલે
હવે એમ નહીં, પેલા પૈસા હાલો.
હવે કાકા પૈસા હાલો, પૈસા બોટલ પૈસા
પૈસા તો મતલબ
પેલો મારે પૈસા લેવા છે પેલા, હું તો બતાવવા લાવે તમારે.
પૈસા જોવા કેટલા હે? લા પૈસા આલજો ભાઈ.
અઢી લાખ લાવો, અઢી લાખ.
એટલે આ તો મૂર્ખા પેલા ત્રણ આલ્યા ને અત્યારે દસ આલ્યા, કાલે પર ખિસ્સામાં પેલા તમે આપણે એટલે રીતે આલજો.
લો પેલા એક વાત કહું, પેલા અમે પીશું પછી તમને આલશું.
હા આ લોકો પીધું.
તમે અમને તો પીવા નહીં દેતા.
હા
હે
ગાંડા એટલે એમને
અરે આજે નહીં હાલવો. હેડો હેડો આપણે
બોલો પીજી.
ના દસ વાળી
લઈ લો.
હા લઈ લો, મજા આવશે આમાંય.
હજી તો મજા તો
તમારે પીવું હે?
હા અમારે પીવું હે, લાવો આપો.
હોવા પીવું છે. લાવો
પીવો.
હા અમે
પાંચ હજાર આલજો બીજા.
અરે આ પીવો તમે બી નહીં.
ના ના અમારે એ નહીં, આ પીવું છે.
પાંચ પાંચ આલો બીજા આલો.
આમાં પાંચ હજાર આલજો,
આ લાવો હાલો, હું આને પૈસા
અરે પાંચ આલો,
સો હજાર આલો ને, સો હજાર આપે ચકનું બીજું મંગાવી
આલીને આવું.
હજાર રૂપિયા બીજા ચખણા આલો.
લે.
હા
ચકના આલ દો.
હે
ચાર હજાર હાલો,
આને કઈ તો વધારે ના બોલ.
ચાર હજાર હાલો, હું આનો પૈસા હાલતો આવું.
હવે ભાડાના પૈસા
ચાલ
લાવ લે હું પૈસા.
રાખજો. તમે લાલભાન મળવા હતા
આ તમે પી લો, આ પી લો પેલા, હેડો પી લો હેડો.
બસ ગેસ પી લો.
આપણે આપણે
લાવો
આટલી ઉંમરમાં દારૂ પીવે. હે
માર લાલ ભાઈ ઘરે જવાનું.
હા હા પેલા પી લો તમે.
આ તમે માલ પટાઈ દો. હું પેલા
હા બતાવી દો.
લા
પોચેમ ઘાલો પોચેમ
લાવ આ બાઇટિંગ ના ખાવું હોય તો
પાડો ખા ખા કરે દારૂ
જો આ ઈંડું ખાવું.
હું તો એને
ગાડી કાઢે.
હા ખાવું.
હમ હા, તમારા ડોશી પર મારે નહીં. હા, તમારી ડોશી મારે નહીં તમે.
આ ખાવું.
કોણ કહેવા જાય તમે ક્યાં?
અરે એ તો પીઝા હે, એમને ના ગયા ખબર પડે કોઈ.
હું ડોશી નહીં કહેવું. આ જતા નહીં ને, ડોશી ફોન કરો તમારી તમારી ડોશીને ફોન કરો.
અલા કેટલી વાર કો ફોન નહીં મારા.
લાખ રૂપિયા
પૈસા કરું અભ્યાસ.
ફોન કરવાના પૈસા બોલ.
દસ હજાર
આપ્યા.
લાવો.
ફોન કરો ફોન.
પૈસા લાલો પેલા.
તું મારા સામું ના જો, સીધો બે ના મારી નાખીશ. આને સમજાય દો.
એટલે મને પી લેવા દો હવે.
ચેન ચો છે? ચેન છે ને દુ આમ બે
ઓ ડોહાબા, શું અમને ચોર સમજો છો?
ના તો
તમે ચોર છો. આને પૈસા હાથ અંદર રાખજો.
ઓ ડોહાબા, શાંતિથી હુઈ જાવ ને, તમને થઈ ગયું છે.
ઊંઘો નહીં મો.
એ પૈસા હાલ ને વાત કરતું.
તું કોને કહે હવે?
અરે અરે આ
હા, તું કોને કહે?
બોલો, યાર યાર યાર, આપણે બહાર આવે. હા હા, हमारा दारू हमने તમે लोग जो पी है.
પીવું અમારું તો અમન બાકી થાય. થોડી
अरे शीला, अरे मीना, क्या देखता है कालिया, क्या देख रहा है? एम पीड़े पीड़े भगाता है सबको.
આ પીવરાયું તને કોને કીધું તું? હા, ના પાડી.
હમ
તું મારો મારો કોચરો પકડે.
ના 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 ના, આપણે ભાઈ ને ભાઈ ભાઈ હા, એક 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 થોડી સી ચોલી હે.
હા, મારી નાખીશ હોય. નહીં પીવું મારે. તું રેડ એકલો
ના ના, આપણે ભાઈ ભાઈ છે, અમદાવાદ આયા. હા.
સોડમાં.
કાકા, આવો કાકા, શું કરો છો? આ શું કરો તમે બે?
તો કાકા શાંતિથી બેહો.
હે, શાંતિથી બે શું
શું કર્યું?
ઓય, મને દારૂ પાય મારે હું
કહ્યું?
એ કાકા હુઈ જાઓ, હુઈ જાઓ તમે, હુઈ જાઓ.
એ હુઈ જાઓ, હુઈ જાઓ તમે, અમે આવીએ, લાલભાન લઈને આવીએ અહીંયા. હુઈ જાઓ તમે કાકા, હુઈ જાઓ.
હા, લાલભા લઈને આવ્યા, હુઈ જાઓ, હુઈ જાઓ. બે જણા હુઈ જાઓ.
આ કાકા જો પરોઠી એવી વાળી છે ને જાણે કે.
અરે આ કાકા જો.
હા, એ ઊંઘવા દે.
હમ હાલો, દારૂ દારૂ દારૂ.
જા કે જતો રહ્યો કોથા. અને આ પીતો હતો આટલું પાન લે છે.
મમ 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 પૈસા
ઓય મમ નહીં
પેલા હે છે.
એ તો પેલા લાલ ભાગ બોલાવે ત્યાં
પેલા બે જણા લાલભાઈ માં લાખ લાખ અમદાવાદ આયા ને લાખ રૂપિયા લાયા હતા.
એટલે કે મારા મહેમાન હોય.
છે જ.
તમને આપ્યા,
મને નહીં હાલે, મારું નામ ના લો તમે, મારું નામ ના લઈ.
તમને આપ્યા. ખાલી આપણે કેટલા લાયા? ખાલી ભાડું કેટલું થયું?
કેટલું
એકસો ને સાઠ રૂપિયા. બીજા પૈસા તમારા જોડે, મારા જોડે રૂપિયા બી નહીં.
ચા પીધું નહીં હોય, રેડ્યું નહીં હોય,
તો લાખ રૂપિયા ના જાય ને. પેલો લાલભાઈ એ બોલાવે આપણે એક અમદાવાદમાં.
એને નહીં બોલાય. મેં નતું કીધું પાટું નાખો ના કામડા ભોય પસાડ નાખ્યું, ગાળો કાઢ નાખ્યું પાછો તારો.
ગાળો હું તારો ડાચું ને કહી દઉં. તારે ડાચું હે ને ડાચું એ એ ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે.
લાલ એટલે લાલ ભાનું નામ લઈને તું મને હોય દારૂ પાયો.
તાર ડોશીને ફોન નતો કરવાનો?
ડોસી તો રામ પ્યારી સબકો પ્યારી. એ રોઈશ નહીં, જીવે છે તો જીવે છે.
મને નથી ખબર, મેં કીધું જતી રહી.
રોવાન બંધ કર ના હમણાં સોડી હુઈ જા.
હમ તાર ડોશી આવી.
સાહેબ ફોસી
ડોશી ડોશી
ઓય કોઈ ના આવે ડોશી ડોહો.
બીજું ક્યારે ખાધું? બીજું કે ખાધું? આ કેટલા? આ કેટલા?
દ તો
દસ હે. બે બે આપણે આપણે કાલ લાલ બાલ ઘરે જઈએ અત્યારમાં.
બે આવું નહીં મારું કાનો
પેલા પેલા એક પેલો જાડિયો જાડિયો નતો ને, એક લાલ બંડલ દાળ ફાડી કહેતા આપણે ખબર ને?
લાલ ના કાળું કીધું તો
દાળ ને કાળું ને,
દાલ ના કાળું નહીં, લાલ ના કાળું,
દાળ ને કાળું કે લાલ ને કાળું?
લે લાલ કાળું.
કાળી તો નહીં, પૈસા બી મારે તો દેખાતા નહીં, ભાડાના બી નહીં.
આ લાલ બાચ એટલે મને ઊંઘવા દે.
ક્યાં લાલભાઈ ઘરે પેલા ગોતીએ પેલા આપણે. હેડો. એ ઘડિયાળ,
અલ્યા રમતુજી,
આ ડોહા સારું હે ને?
અલ્યા કાળજી ઓળખતા નહીં છું?
ઓ ઘડિયાળ,
એટલે આ ચિયો ડોહો હે
ઓ ઘડિયાળ,
અલ્યા લાલબા શું?
ચનો લાલ
ઓ કાળુજી,
તો તમારી માનો લાલ, અમારો શેનો લાલ
એટલે આ કાળુજી તો
કે તમારો લાલ? આપણો ચોથી લાલ?
તમ
અલ્યા તમે મારા બેટા દારૂ પી ગયા. હા, અલ્યા રમતુજી,
ના ઊંઘવા થઈ જતી
એ
તું જા.
એટલે તું મને નાસવા.
અલ્યા રમતુજી, તમે અમદાવાદ
એ ગઢિયાર હે
અમદાવાદ આવ્યા હતા? અલ્યા લાલભા શું?
લાલ ભા તારા ઘરનો.
એટલે કાળુજી તમે તો ઓળખો છો કે?
તું ડોહો છે મને દેખાય બસ.
એટલે મારા બેટા વારે લાગે તમને પાયું કે નહીં?
પણ હું નહીં પીતો, હું નહીં પીતો.
હે
હું તો હજી સુધી ઓઠે જ નહીં અડાડ્યો ને.
કા કંટા રેર્યું? કાળુજી આમ તો ડોસી ડોસી કરીને તો આમ ઊભી પૂછડીએ ના હસન ડોસી થી અત્યારે બી હતા નહીં.
મારા ડોશી મને ના બોલે કોઈ. હું ડોશીને મારું,
શું ડોસી મારું બોટ ડોસી મારો?
હું મારું
ડોસી તો હોબેલું લઈને ચેડે તાર ખબર નહીં.
તો ડોશીને હું તપેલો લઈને ચીડે થું.
હા મારું બેટું આ હુજા લે ડોહા હુજા
હમ કોણ કરવા ડોલા આમ જાનો આમ.
એટલે હુજા કાળુજી
મારે નહીં મારી મરજી કેમ મારે બે આવવું હોય.
માલ મંગાવો, માલ મંગાવો, ખાલી માલ મંગાવ. પેલા બેન ફોન કર, માલ મંગાવો.
લા પૈસા લાવ કેટલા? હે પૈસા તો
ચાલ લાય મારા.
એ કરીને જતો તો નહીં રહ્યો ને.
આ ડોહો ચિયો
ડોલો જ પૈસા કરી ગયો આપણા. પેલા તો સારા માણસ હતા, પેલા બે તો ખબર હે.
ઈએ લઈ ગયા છે બધું.
ના લઈ જાય એ લોકો, ના લઈ જાય.
આ તને પીવાનો હવાદ ઉપડ્યો તો ને
મન તો હું તો અમદાવાદ જોઈને પીધું.
તો અમદાવાદ નતું જોયું?
ડોલો તમારા પૈસા દે, ડોલો જ લઈ ગયો પૈસા.
પૈસા લા ડોહા મારા,
બસ.
ઓ મેં પૈસા નહીં લીધા.
તું જ કાઢીને જો હાલ.
અરે મેં નહીં લીધા પૈસા કહું તો. લીધા પૈસા છોડો કહું આમ.
હમ
મને છોડે હે,
અલ્યા એ બોજી નાખ્યું.
મારી નાખી.
લે એ અલ્યા છોડે, લે છોડ કહું
છોડજો.
એ કાળું તે
છું લ્યા. લે છોડ.
ના ના મારી નાખી.
ના, હું તમને પકડું રાખું.
અલે છોડ.
એટલે કાળુજી તમને પકડી રાખું.
એ એનો મારો એ
અલા મને છોડો તમે.
ના, હું તમને પકડી રાખું.
એનો મારો તો તું લે એ
એટલે કાળુજી, એટલે કાળુજી છોડો, એટલે કાળુજી છોડો,
અલે એ એનો મારો છે લે. અલે એ અલે અલે એ પાડ્યો એ
એટલે કાળુજી છોડો, કાળુજી, એટલે કાળુજી છોડો, મરી ના
પતાઈ નાખો
અલે માયલા.
જાય. એટલે કાળુજી છોડો, તમે મરી ના જાય.
અલે એ
મારા પૈસા લાય.
બસ.
લા છોડજો તમે.
એ એ તને હમણાં ભોગી નાખું તને.
અરે છોડો.
આ ટૂંકો દીધો.
હમ ઊંઘી જાઓ.
હુઈ જાવ હોય દારૂડિયા.
જાવ છે ઘરે, ઘરે જવું એ બેહું.
હા ઉપર એમ
કાળું
તારે ગામડે આવવું હોય તો આવજે, નકર જાય નહીં.
માં તું
મારું સમજુ આમ આવો કે કેમ આવતા નથી?
મારું જોરું મારું આ તો મારું છે.
સુઈ જા તું.
લાલભાઈ ઘરે બુએ ફોન કર્યો.
એ તા તું જઈને આવજે લાલ્યા, લાલ્યા નો હવા તને આવે મને ને આવું હોય ને તો આવજે, ને કે હું મરી જાઉં.
ભેરું મારા ભેરું ને હું બોલાઈ આવું.
હું જાઉં છું.
હવે તું પડી ના જતો અહીંયા. એ મારા ભાઈ બહેન, मेरे दोस्त, अरे मेरे दोस्त मुझे छोड़ के मत जा. अरे मेरे दोस्त इधर आ जा, इधर आ जा, आजा गले पे लग जा, आजा
આઈ જા,
आजा, तुझको पुकारे मेरा दिल, आजा आजा मेरे दोस्त, चल भाई।
આઈ જા.